નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એવી બેંકના શેર વિશે જેમાં હમણાં જ આરબીઆઈ મોટી કાર્યવાહી કરી હતી, જેના કારણે આપણને શેરમાં દબાવ જોવા મળ્યો હતો. પણ ક્વાર્ટર 4ના રિઝલ્ટ પછી આ શેરમાં એક્સપર્ટ અનુસાર 34% જેટલો ઉછાળો આવવાની શક્યતા છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મ જેપી મોર્ગને કોટક મહિન્દ્રા બેંકના શેરોને અપગ્રેડ કર્યા છે. બ્રોકરેજે સ્ટોક માટે પોતાની ન્યુટ્રલ રેટિંગને વધારીને ઓવરવેટ કરી દીધું છે. તાજેતરમાં જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈના kotak bank પર કરેલી કાર્યવાહી બાદ મોટી સેલિંગ જોવા મળી હતી. આ ઉપરાંત બેંકમાં જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર કેવીએસ મણિયને રાજીનામું આપી દીધું હતું. જોકે બ્રોકરેજ સપોર્ટિવ વેલ્યુએશનનો હવાલો આપતા બેંકની રેટિંગ અપગ્રેડ કરી છે. સાથે જ બ્રોકરેજે આ શેરની ટાર્ગેટ પ્રાઇસ પણ વધારી દીધી છે. ગયા શુક્રવારે શેરોમાં 1.81% ઘટીને 1547.25 રૂપિયાના સ્તરે બંધ થયા હતા. કોટક મહિન્દ્રા બેંકમાં આરબીઆઈ હમણાં જ કાર્યવાહી કરી હતી અને સાથે સાથે કંપનીના જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટરે પણ રાજીનામું આપ્યું, જેથી આપણને શેરમાં ભારે ઘટાડો જોવા મળ્યો હતો. પણ તે છતાંય બ્રોકરેજે આ શેરમાં ટાર્ગેટ અપગ્રેડ કરીને ખરીદીની સલાહ આપી છે. તો વધારે માહિતી જોઈએ આપણે કોટકના શેર વિશે. બ્રોકરેજે કોટક મહિન્દ્રા બેંકમાં 34%ની તેજીની આશા છે. જેપી મોર્ગને આ સ્ટોકમાં પોતાની ટાર્ગેટ પ્રાઇસ વધારી 2079 રૂપિયા કરી છે, એટલે કે કંપનીના શેરોમાં તાજેતરના લેવલથી લગભગ 34% તેજી આવી શકે છે. જેપી મોર્ગને પોતાના રિપોર્ટમાં કહ્યું, FY25-26ના ગ્રોથ પર આરબીઆઈની કાર્યવાહીની અસર ઓછી થવી જોઈએ. એટલે વર્ષ 2025-26ની ગ્રોથ પર આરબીઆઈની કાર્યવાહીની અસર ઓછી થયેલી જોવા મળશે આપણને. પછી વાત કરીએ આપણે ચોથા ક્વાર્ટરમાં બેંકે મજબૂત કોર ઓપરેટિંગ મેટ્રિક્સનું પ્રદર્શન કર્યું છે, જેમાં એક વખત માટે એડજસ્ટ હેડલાઇન પ્રોફિટ જેપીએમઈ તે 8%થી વધુ છે. કોટક મહિન્દ્રા બેંકે આરબીઆઈના બેનનો કુલ પ્રભાવ પીબીટી લેવલ પર લઘુત્તમ 300 થી 500 કરોડ રૂપિયા હોવાનો અંદાજ લગાવ્યો છે. એનાલિસ્ટે કોલ દરમિયાન કેબીએમને સિસ્ટમ તુલનામાં ઝડપથી વિકાસ યથાવત રાખવામાં વિશ્વાસ કર્યો છે. એટલે કોટક મહિન્દ્રા બેંકની સિસ્ટમ ઝડપથી વિકાસ કરવામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પછી આપણે વાત કરીએ કે એસેટ ક્વોલિટી મજબૂત બનેલી છે બેંકની અને સમગ્ર વર્ષ દરમિયાન એનઆઈએમમાં ઘટાડો થવા છતાં આરઓએ સ્થિર છે અને સીઈઓએ કોર ટેકનોલોજીને મજબૂત કરવાની પ્રાથમિકતા આપી છે. બ્રોકરેજે કહ્યું કે અમારું માનવું છે કે કોટક મહિન્દ્રા બેંક આગામી 2 વર્ષોમાં 16% સીએજીઆર પર બેલેન્સ શીટને કમ્પાઉન્ડ કરવાનું ચાલુ રાખી શકે છે. આરઓએ નોર્મલાઇઝેશન પણ ઘટાડી શકે છે. અમારું માનવું છે કે બેંકની આવક આગામી 2 વર્ષોમાં 16થી 17%ના સીએજીઆર પર કમ્પાઉન્ડ થઈ શકે છે, જેમાં વધારો પણ થઈ શકે છે. પછી આ બેંક ઉપર આરબીઆઈએ કાર્યવાહી કરી તેના વિશે વાત કરીએ તો આરબીઆઈએ કોટક મહિન્દ્રા બેંકની ડિજિટલ માધ્યમથી નવા કસ્ટમર જોડવા અને નવા ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવા પર રોક લગાવી છે. આ પ્રતિબંધો લાગ્યા બાદ બેંકમાં જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર કેવીએસ મણિયમે મણિયાને પોતાના પદ પરથી તાત્કાલિક રાજીનામું આપી દીધું હતું. તેમને તાજેતરમાં જ આ પદ પર પ્રમોટ કરવામાં આવ્યા હતા. આરબીઆઈએ કોટક મહિન્દ્રા બેંકની તાત્કાલિક ઓનલાઈન પર અને મોબાઈલ ચેનલ્સ પર મોબાઈલ બેન્કિંગ ચેનલ્સ દ્વારા નવા કસ્ટમર ન બનાવવા કહ્યું હતું. આ ઉપરાંત બેંકને નવા ક્રેડિટ કાર્ડ જાહેર કરવા પણ પ્રતિબંધ કરી હતી. ગયા 3 વર્ષમાં આરબીઆઈના વલણમાં બદલાવ જોવા મળ્યો છે. આરબીઆઈ હવે નોન કમ્પ્લાયન્સ પર કડક પગલાં ભરી રહ્યું છે, તેમજ બેંકો અને એનબીએફસીની સર્વિસ પર રોક લગાવી રહ્યું છે. પહેલા કેન્દ્રીય બેંક આવી બાબતોમાં પેનલ્ટી લગાવતું હતું, એટલે કે પહેલા પેનલ્ટી લગાવતું હતું આરબીઆઈ, અત્યારે હવે કડક કાર્યવાહી કરી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે કોટક મહિન્દ્રા બેંકના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસને આ લેવલથી પણ 34% સુધીની તેજી જોવા મળી શકે છે એવું માનવું છે અને ખરીદીની સલાહ આપી છે 2000 પ્લસના ટાર્ગેટ સાથે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.